SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને વારંવાર ફરિયાદ કરવા છતાં સમગ્ર લાંભા ઇન્દિરાનગરમાં પાઇપલાઇન તથા ગટરની સમસ્યાનો હજુ પણ ઉકેલ લાવવામાં આવ્યો નથી. આ વિસ્તારના રહીશો આ કારણથી મોટા રોગચાળાનો શિકાર બને તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે તંત્રને વારંવાર ફરિયાદ કરવા છતાં પણ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નથી. આજ રોજ મણિનગર ખાતે કોર્પોરેશનના અધિકારીઓને આ ફરિયાદ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સત્વરે આ પ્રશ્નનો નિકાલ કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે કોર્પોરેશન સ્થાનિકોની આ માંગણીને ધ્યાનમાં રાખી એનું નિરાકરણ ક્યારે અને શું લાવે છે.
રોજિંદા ઉપયોગમાં તથા પીવાનું આ જ પાણી. આ પાણી આપણે ઉપર લઈ જઈશું, સાહેબને કહીશું અને જે પણ સ્ટાફ છે કે એક એક પવાલી પીને બતાવો. તમે પીતા હોય તો અમને વાંધો નથી, આ તો ઘરના કપડાં ધોઈ બતાવવાના છે. કોઈ રેડી નહીં થાય. કેમ રેડી નહીં થાય? આ ગટરનું પાણી, એ અધિકારી છે, ક્લાસ વન ટુ ઓફિસર હે, એટલે એમને આ પાણી ઉપયોગમાં ના લઈ શકે. આપણા સામાન્ય જનતા છીએ, ગરીબ છે, એટલે આપણને જેમ દહેડો કરવો એમ આપણને કરવાનો, એવું ચલાવી લેવામાં નહીં આવે. ભારત દેશના બંધારણ દ્વારા આ દેશ ચાલે છે અને આના દ્વારા તમને નોકરી મળી છે. અમદાવાદ મહાનગરપાલિકા કહેવાય. મહાનગરપાલિકામાં ખારકુવા બેન છે. ખારકુવા બેન હોવા છતાં પણ જો લાંબા વિસ્તારમાં આ ખારકુવા આવેલા છે, આ વાતની જાણ સ્થાનિકો દ્વારા, આગેવાનો દ્વારા વારંવાર આ ઓફિસર કરવા છતાં પણ જો આમને આ કામગીરીનું સોલ્યુશન ન લાવતા હોય તો હું સમજુ છું ભારત દેશમાં આપેલા મૂળભૂત અધિકાર, જીવન જીવવાનો, સ્વચ્છ વાતાવરણમાં રહેવાનો, પર્યાવરણમાં રહેવાનો, તેમનો બંધારણમાં આપેલા અધિકારનો ભંગ આ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. હવે ફક્ત વાત આ વિસ્તારના ગટરના પાણીની નથી, આનાથી વોટર ડિસ્ટ્રીબ્યુશન જે સિસ્ટમ કહેવાય, આપણી જમીનની અંદર લેન્ડમાં નીચે પાણી થતું હોય, આનાથી પાણી, આ ગટરવાળું પાણી નીચે ઉતરે, ક્યાંક ને ક્યાંક આપણી જમીનને નુકસાન થાય છે, નીચેના પાણીને નુકસાન થાય છે, તો આખા પર્યાવરણને ડિસ્ટર્બ કરવાનું કામ દક્ષિણ ઝોન એએમસી ઓફિસના અધિકારી ડીવાયએમસી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. વધુમાં એક અહીંયાના જે સાહેબ છે, સાહેબનું નામ શું હતું ભાઈ? નહીં, નીતિન ડામોર સાહેબનું એવું કહેવું છે કે ખારકુવા ક્યારેય બંધ નહીં થાય, થાય એ કરી લો, એવું સ્થાનિક લોકોનું કહેવું છે.
નીતિશ નીતિશ ડામોર.
શું કહે છે સાહેબ, જરા કહો તો.
નીતિશ ડામોર કઈ છે, એન્જિનિયર સાહેબ છે, બરાબર. તેના ત્યાં અમે અમે મળવા માટે આવ્યા હતા અમારી સમસ્યા માટે, બરાબર. એમણે કીધું કે આ ખારકો આજે બની છે, કાલે બની છે, તમે ખાલી કરી લો, જાઓ. આવી એમને વાત કરી છે.
એમને કહેવાનું કે સાહેબ તમને એવો તો કયો સત્તાનો નશો છે કાં તો એવી તો તમારી કઈ સત્તા છે કે તમે સ્ટ્રેટ ફોરવર્ડ કહી દો છો કે આ કામ નહીં થાય? જ્યારે રાજકીય માણસોને પણ, આજુબાજુના કોર્પોરેટર, ધારાસભ્યને પણ કહું છું, જ્યારે તમારે વોટની જરૂર હતી, ઘરે ઘરે ગયા છો વોટ લેવા માટે, તો આ લોકોની તમને પરિસ્થિતિ તમને દેખાતી નથી? શા માટે ફક્ત વોટના ટાઈમે જ આ લોકોનો ઉપયોગ કરવો છે કે વોટ મળ્યા, અમે જીતી ગયા, શાંતિ? શું આના માટે આપણે વોટ આપેલો છે? તો આના માટે જવાબદાર તેના કોર્પોરેટરો, ધારાસભ્યો પણ છે. આના માટે કોર્પોરેટર, આપણે જે ટેક્સ ભર, એક મિનિટ બેન સાંભળો, આના માટે જવાબદાર એએમસી તો છે જ, આના માટે જવાબદાર એએમસી દક્ષિણ ઝોન તો છે જ, પણ તેની સાથે સાથે તેના કોર્પોરેટરો, ધારાસભ્યોની પણ પ્રાથમિક જવાબદારી બને છે કે આ આ પરિસ્થિતિ ખબર હોવા છતાં પણ એમને આ ખાડા કાન કર્યા, એમને આ ખાડા કાન કરે. તો તમામ લોકોને આપણા વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, અત્યારે આવેદનપત્ર આપીશું, સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ કે સાત દિવસની અંદર જો આ કામગીરીનું સોલ્યુશન કરવામાં નહીં આવે, જો આના માટે ડગલા માંડવામાં નહીં આવે, તો દાણાપીઠ મેયર ઓફિસ, મ્યુનિસિપલ ઓફિસ છે ત્યાં ધરણા કરવામાં આવશે, ત્યાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી અહીંયાના ડીવાયએમસી સાહેબની રહેશે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવી. કલ્પેશ પરમાર, પ્રમુખ, જનતા સેના ગુજરાત. જય
લડેંગે, લડેંગે, ભેદભાવ બંધ કરો, ભેદભાવ બંધ કરો. D Y M C.
D Y M C, D Y M C, D Y M.
Corporation, corporation, દક્ષિણ ઝોન કોર્પોરેશન, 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 દક્ષિણ ઝોન કોર્પોરેશન. શરમ કરો, શરમ કરો,
શરમ નહીં તો ડૂબ મરો.
શરમ કરો, શરમ કરો,
શરમ નહીં તો ડૂબ મરો.
ખાડ કુવા બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
ખાડ કુવા બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
ખાડ કુવા બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
સ્વાસ્થ્ય જોડે છેડા બંધ કરો, બંધ કરો, સ્વાસ્થ્ય જોડે છેડા બંધ કરો, બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ભાઈ સાંભળો છો, આપણે આ ડીવાયએમસી સાહેબને એટલું કહેવા માંગીએ છીએ. એક મિનિટ મોટા ભાઈ, તમારે કોઈને કપડા બગડશે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આ એક મિનિટ ભાઈ, લાઈવ ક્યાં છે? આપણે બધા આ બાજુ આવો તો. કલ્પેશભાઈ, આ બાજુ આવી જાઓ.
આ લાઈવ કરો અહીંયા.
આપણે પશ્ચિમ ઝોનની ઓફિસ ડીવાયએમસી ના ત્યાં આવેલા છે સાહેબ. મણિનગરના લાંભા વોર્ડની અંદર જે ખારકુવા મુક્ત અમદાવાદની વાતો ચાલી રહી છે ખોટી, એ ખારકુવા બંધ કરવા માટે અને ગટરની કોઈ સુવિધા નથી. આ બાળકો નાના નાના, બેટા એક મિનિટ આવજો, આ નાના નાના બાળકો બીમાર પડી રહ્યા છે, કોલેરા થઈ રહ્યા છે. અત્યારે હાલ આ ગરમીમાં સુડતાલીસ ડિગ્રી ગરમીની અંદર પેલા માસીને કેન્સર છે તો પણ આ લડતમાં લડવા માટે એમને આવેલા છીએ. આ ગટરનું પાણી ત્યાં આ આ- આ સાહેબના ના ઉપર આપના જોડે લઈ જવાનું છે, સાહેબને સાહેબને બતાવવાનું છે આપણે કે સાહેબ, આ પાણીમાં રહેવા માટે પબ્લિક જનતા મજબૂર થઈ ગઈ છે અને તમારા પેટનું પાણી નહીં હલતું.
લઈ જવાનું છે, ત્યાં લઈ જવાનું છે.
पियो तुम लोग, हम लोग भी पीते हैं रोज यही।
ડીવાયએમસી સાહેબને પેટનું પાણી, રસ્તા જામ કરી દઈશું, એક અધિકારીને બહાર નીકળવા નહીં દઈએ.
खोलो दरवाजा, गेट तो खोलना पड़ेगा।
કાન ખોલીને સાંભળી લેજો, ડીવાયએમસી સાહેબ સાંભળતા હોય ને તો ગેટની બહાર નીકળવા નહીં દઈએ તમને.
कब तक छुपे रहेगा? उसके ऊपर डालेंगे हम गटर का पानी।
તમે અંદર
जी बाहर निकालो, बाहर निकालो, बाहर निकालो, बाहर निकालो, बाहर निकालो, डी एम सी को बाहर निकालो, बाहर निकालो। क्यों मुंह छुपा के बैठा है? बाहर निकाल, बाहर निकाल। तेरे ऊपर।
SKYNET media, Ahmedabad.